મહત્વના મુદ્દા તરફ તમારું ધ્યાન દોરવા માંગુ છું. જેવી રીતે આપણા જીવનનું સ્વરૂપ હવે સામે આવ્યું છે, એમાં સમૃદ્ધિ પ્રાપ્ત કરવામાં જે આપણો અભિગમ બદલાવો જોઈએ, એ અભિગમ બદલાય એ માટે બરાબર ધ્યાનથી સાંભળવાની અને સમજવાની કોશિશ કરો. સમૃદ્ધિ માટે એ કોઈ વ્યક્તિ હોય કે કોઈ રાષ્ટ્ર હોય, નેચરલ રિસોર્સિસ પાયાની વસ્તુ હતી, એવો યુગ હવે પૂરો થઈ રહ્યો છે. કહેવાનો મારો તાત્પર્ય એ છે કે નેચરલ રિસોર્સિસના આધારે સમૃદ્ધિ હોય, તમારી પાસે જે જે કુદરતી રિસોર્સિસ હોય અને એના આધારે જ તમે સમૃદ્ધિ કરો, સમૃદ્ધ થતા હો, એવો એવો સમયમાં થોડો વિચારવા જેવું થઈ ગયું છે. એક નાનકડું નાનકડું ઉદાહરણથી એને સમજીએ. નેચરલ રિસોર્સિસની ઉણપને પૂરી કેમ કરી શકાય? દાખલા તરીકે પીવાલાયક પાણી ઓછું છે, તો આપણી પાસે એકચ્યુઅલી પીવાલાયક પાણીની અછત છે કે જે સમુદ્રનું પાણી છે એને પીવાલાયક પણાવ પીવાલાયક બનાવવાના આઈડિયાની અછત છે? આ સમજવાનું જેવું છે. આપણી પાસે એવા આઈડિયાની, એ સંશોધનની અછત છે કે જે ખારા પાણીને પીવાલાયક બનાવી શકે. બાકી પીવાલાયક પાણી અઢળક છે. આ જે વાત છે ને એને આમ બીજી રીતે સમજો. વિકસિત દેશોની જે આજે જીડીપી છે, હું આધારભૂત વાત કરું છું, વિકસિત દેશોની જે આજે જીડીપી છે એ જીડીપીમાં છેલ્લા ત્રીસ વર્ષમાં થયેલા સંશોધનોનો ફાળો સિત્તેર ટકા છે. છેલ્લા ત્રીસ વર્ષમાં જે સંશોધનો થયા એનો સિત્તેર ટકા ફાળો એ જીડીપીમાં છે, બાકી ત્રીસ ટકા નેચરલ રિસોર્સિસ પર છે. એટલે યુનિક ટેલેન્ટ સાથે, યુનિક આઈડિયા સાથે કોઈ વ્યક્તિ કે વ્યવસ્થા આવે છે, એ નેચરલ રિસોર્સિસ પર અવલંબિત હોય એવા લોકોને સમૃદ્ધિની દિશામાં તરત જ ઓવરકમ કરી શકશે. એટલે ખરેખર આ છે ને યુનિક ટેલેન્ટનો યુગ છે. તમારે ખરેખર એ જાણવું જોઈએ કે તમારી પાસે એવી કયો આઈડિયા છે જે તમે આ જગતને આપી શકો, અને હવે નેચરલ રિસોર્સિસની જગ્યાએ આવો આઈડિયા જે છે એ આઈડિયા તમારી સમૃદ્ધિનો આધાર બનશે. એટલે સારાંશ વાતનો એ કરો છો, સ્ટડી જે કરો છો, તમે ભણો છો, સ્ટાર્ટ ટુ સ્ટડી રિયલ, ખરેખર શીખવાની શરૂ કરવાનો યુગ શરૂ થઈ રહ્યો છે. તમારે ખરેખર શીખવાનું છે હવે.